Vadodara Chamber of Commerce and Industries દ્વારા નાણાપ્રધાન નિર્મલા સીતારામને રજૂ કરેલા 2024-25ના બજેટને આવકારવામાં આવ્યું હતું. ભૂતપૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈના રેકોર્ડને વટાવી નાણાપ્રધાન નિર્મલા સીતારામને આજે વર્ષ 2024-25 માટે તેમનું સતત સાતમું બજેટ રજૂ કર્યું હતું. ત્યારે Vadodara Chamber of Commerce and Industries દ્વારા પણ આ બજેટને આવકારવામાં આવ્યું હતું. બજેટમાં નાણામંત્રીએ એમએસએમઈ માટે ક્રેડિટ ગેરંટી સ્કીમની જાહેરાત કરી છે. આ યોજના હેઠળ 100 કરોડ રૂપિયા સુધીની લોન મળશે, જ્યારે પીએસયુ અને બેંકોને આંતરિક આકારણી બાદ એમએસએમઈને લોન આપવાનો નિર્દેશ આપ્યો છે. આ ઉપરાંત મુદ્રા લોનની મર્યાદા 10 લાખ કરોડ રૂપિયાથી વધારીને 20 લાખ કરોડ રૂપિયા કરવામાં આવી છે. ત્યારે સામાન્ય માણસ માટે આ બજેટમાં કોઈ વિશેષ લાભ નથી, પરંતુ કોર્પોરેટ સેક્ટરને આનો લાભ વધુ છે તેવું Vadodara Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના senior vice president Himanshu પટેલે જણાવ્યું હતું.
સૌ પ્રથમ તો કદાચ સાતમી વાર બજેટ આપનાર નિર્મલા સીતારામનજીને, એટલે કે નરેન્દ્ર મોદી સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. મોરારજી દેસાઈએ 6 વખત આ બજેટ રજૂ કર્યું હતું. સાતમી વખતનો જે બજેટ રજૂ કરવાનો જે પ્રશ્ન છે એ નિર્મલાજીના નામે એ રેકોર્ડ પ્રસ્થાપિત થયો છે. આનંદની લાગણી છે. બજેટ સંતુલિત છે. બજેટમાં આશા અને અપેક્ષાઓને ઉજાગર કરનારું આ બજેટ છે. એમએસએમઈ માટે પણ ઘણી બધી સારી વાતો બજેટની અંદર મૂકી છે. પ્રત્યક્ષ અને પરોક્ષ રૂપે સરકારે એમએસએમઈને, સ્ટાર્ટઅપને, એ સિવાયના 7 વિષયોને ખૂબ પ્રાધાન્ય આપ્યું છે અને વીસીસીઆઈની દ્રષ્ટિએ આ સંતુલિત બજેટ છે અને અમે એને આવકારીએ છીએ. મુદ્રા લોન માટે પણ સરકારે બહુ સરસ સ્ટેપ લીધું છે કે જેમને અવેલ કરી છે અને જેમને એ ફેસિલિટી અવેલ કરી છે અને એને રીપે કરી દીધી છે. એટલે ફોર એક્ઝામ્પલ એમને 10 લાખની જો લોન મળી હશે અને એમને રીપે કરી દીધી છે તો હવે એને 10 લાખની જગ્યાએ 20 લાખની લોન મળશે. એટલે સરકારે જે ખરેખર લોન લેનાર એટલે બોરોવર છે અથવા તો ટેક્સ પેયર છે એમની કદર કરી એવું મારી દ્રષ્ટિએ મને લાગે છે. હા, એમએસએમઈને જો સરકારે જે 9 સબ્જેક્ટિવ પર જે આખું ડિસ્ક્રાઇબ કર્યું છે બજેટને, તો 9 પાસામાંનું એક પાસું એમએસએમઈ પણ છે. સ્પેસિફિક એમએસએમઈ માટેનું બજેટ નથી, પણ નવે નવ પાસાઓને આવરી લઈને જે બજેટ આપ્યું છે, એટલે સરકારે એકદમ બેલેન્સ બજેટ આપ્યું છે. એમએસએમઈએ એટલે કે ઉદ્યોગકારોએ કે વેપારી લોકોએ કે કોઈ પણ વ્યક્તિએ બજેટને કઈ રીતે જોવું એ દરેકના પોતપોતાના અલગ પરસેપ્શન્સ હોઈ શકે, પરંતુ આ જે બજેટ છે એ એકંદરે સંતુલિત બજેટ છે.
ઇન્ટરિમ બજેટ કરતાં અત્યારે
ઇન્ટ્રીમ બજેટ ઇન્ટ્રીમ બજેટ જ હોય છે. હવે આ સંપૂર્ણ ઇન્ટ્રીમ બજેટ અને સંપૂર્ણ બજેટનો ફરક જ એટલો હોય છે કે ઇન્ટ્રીમ બજેટની અંદર વાત અને વાયદાઓ હોય છે, આની અંદર નક્કર ઈરાદાઓ અને એમની મજબૂતાઈ, દેશની અને આર્થિક વ્યવસ્થાઓની મજબૂતાઈ આ બજેટમાં દેખાય છે.
જી બિલકુલ, આજે ફાઇનાન્સ મિનિસ્ટર શ્રીમતી નિર્મલા સીતારામનજીએ વર્ષ 2024-25 માટેનું જે બજેટ રજૂ કરવામાં આવ્યું, એ બજેટમાં ખાસ કરીને જો એમએસએમઈ અને નાના ઉદ્યોગકારોની જો વાત કરીએ તો ખાસ કરીને નાના ઉદ્યોગકારોને આ વખતના બજેટમાં એમની જે આશા અને આકાંક્ષાઓ હતી એ થોડા ઘણા અંશે ફળીભૂત થઈ છે કે જે મુદ્રા યોજના ભારત સરકારે શરૂ કરી હતી અને જે મુદ્રા યોજના હેઠળ પહેલાં 10 લાખ રૂપિયાની લોન આપવામાં આવતી હતી, તો જે નાના ઉદ્યોગકારોએ 10 લાખ રૂપિયાની લોન લીધી હશે અને ટાઈમ પ્રમાણે એને રીપે કરી હશે તો એને એના માટે પ્રોત્સાહનના ભાગરૂપે 20 લાખ રૂપિયા સુધીની લોન મળશે તેવી ઘોષણા કરવામાં આવી છે. મને લાગે છે ત્યાં સુધી નાના ઉદ્યોગકારોના માટે આ એક ખૂબ જ અગત્યની પાયાનું પાસું. તો એકંદરે કહી શકાય કે આ વિકસિત ભારતના સપનાને સારું સાકાર કરવા માટેનું એક બજેટ છે. અને એની સાથે સાથે જે ડાયરેક્ટ ટેક્સની હેઠળ જે સેલરાઇડ પર્સનને જે ઇન્કમ ટેક્સની જે વાત છે, ઇન્કમ ટેક્સમાં એવા ઝાઝા જે આમ જનતાને જે એક્સપેક્ટેશન હતું એ પ્રમાણેના એમને પ્રોત્સાહન નથી ડિક્લેર કર્યું. ઇન્કમ ટેક્સનો સ્લેબ પહેલાં જે હતો એમાં 50,000 જે સ્ટાન્ડર્ડ ડિડક્શન હતા એની જગ્યાએ 75,000 કરવામાં આવ્યું છે. અને એકંદરે જોવા જઈએ તો નવા ટેક્સ રિજીમ પ્રમાણે જેમની આવક 15 લાખ રૂપિયા સુધીની હશે તેમને ગયા વર્ષ કરતાં આ વર્ષ હવેના આવનારા વર્ષોમાં 17,000 રૂપિયા, 17,500 રૂપિયાનો ફાયદો થશે. At the same time short term capital gain અને લોંગ ટર્મ કેપિટલ ગેઇનમાં પણ ટેક્સના રેટ 2થી 2.5% વધારવામાં આવ્યા છે કે જે ઇન્ડિવિજ્યુઅલ શેર સ્ટોકમાં કે મ્યુચ્યુઅલ ફંડમાં પોતાનો નિવેશ કરતો હશે, જ્યારે એને રિડમ્પશન કરશે ત્યારે પહેલાં જે એને ટેક્સ આપવો પડતો હતો એની જગ્યાએ આ વખતે હવે 2થી 2.5% જેટલો ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. તો એ થોડું ઘણું એ એક આશા અને આકાંક્ષાઓથી વિપરીત આમ જનતાના માટે આ ઘોષણા છે એવું મને લાગી રહ્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.